હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું. જય માતાજી. ને આજે અમે અત્યારે અમારા જાન છે નિશાળે. અમારા આ બેન આવી ગયા કા?
હમ.
હજી અમારે નિશાળ જાન છે ધુવી ને હજી એક બેન તો અમારે હેઠે છે, તો આપણે હેઠે જઈએ.
એમ અત્યારે જો અમારે બેન ને મોટા બેન ને બધા હે કે સવાસે જીન વીએ તો આપણે ધાબા ઉપર બેઠા હતા. હં જો વી આવે તો જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી આપણે હે કે આજે પણ આશુબેનના ઘરે જ રાત રોકાણેલા હતા અને સવાર સવાર હે કે અમારે જાનવી બ્લોગ્સને શરૂ કરી દીધો હતો. ને જ્યાં જો મસ્ત મજા ફ્રેશ થઈને કે બહાર ધાબા બેઠા બેઠા મસ્ત મજાનો હે કે પવન ખાઈ છે ને વાતાવરણનો આનંદ માંડીએ છીએ. કેમ કે અહીં હે કે વાતાવરણ બહુ નેશનલ અને મસ્ત. અમારા બેન તો સવારથી ગયેલા તો જો અત્યારે હે કે જીન વીએ વસી એવું બધા હાલે છે. ને આટલું તમને કેવું લાગ્યું લોકેશન એ એક ફેરી કમેન્ટ જરૂર જરૂર કરી દેજો. તો ફેમિલી અત્યારે બેસી ગયા છે આપણે જમવા ને જમવામાં જો મસ્ત મજા ના કે શેરડીનું શાક છે, જો તાજું તાજું દહીં, પછી આને શું કહેવાય, મરબો
મોરબો.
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 મોરબો મોરબો, પછી અહીંયા કેરીનો, પછી આ કેરીના અથાણા, હાંજોના ભજીયા.
કેરીનો.
જો હવે બધા બેસી ગયા જો નાસ્તો કરવા.
દૂધ.
હાંજુના ભજીયા હજી હાલે છે.
દૂધ.
આમાં જો દૂધે છે, મારે હાટું છે ને,
હા, અલ્યા
અરે
હે
ભવ્ય હાટું નહીં.
ભવિયા થોડી ખાય.
એને ખાતી ને?
ના રે, ભવિયા ન ખાય કાંઈ.
હા તો બસ જો આપણે જો દૂધ આવી ગયું છે, એને દહીં ખાવું તો ખાહે. જો અત્યારે ડબલો લઈને બેસી ગઈ,
ભવિયા કાંઈ વસ્તુ ન ખાય અમારે.
ન ખાય ને?
નહીં
હા તો બસ એને કઈ દેવું નહીં.
ખાય જ નહીં, ભૂખ જ ન લાગે.
હા
તો એને રમકડા ને એવું બધું ભાંગવાનું ને તોડવાનું ને એવું આવડે બધું.
આમ જો સમસીન વાળ
ને અહીંયા જો આપણે છે કે આપણે ઘેરે લીધા ને કે આ જો આ બધા રમકડા છે કે લઈ લીધા છે. તો અમારે પાટલી નહોતી, પાટલી આવી ગઈ. પછી આ કેન્યુ નહોતું કે અમે ડીઝલ લેવા, તે જો આ કેન્યુ લીધા ને હો ને શું બે.
હો લેતા જાજો.
હા
મારા રમકડા નહીં લઈ જાવ પણ રમવા,
પછી જો અમારે ગેસ નહોતો કે તે ગેસે લીધા ને.
સોની સોની હાટુ
મારા હાટું રમવા.
હા તારે હાટો રમવા.
રમવા લઈ જવા ને.
હા તો
સોની નાની છે કે નહીં?
હા એ તો મોટી થઈ ગઈ,
ભવિયા તો મોટી થઈ ગઈ કા ભવિયા? તો મોટી થઈ ગઈ ને બેન? તો
ઠેલા ભરી લે તો ને જલ્દી.
ભલે ખાઈ લે ને પછી.
હા એમ હવે ભૂલે જાય કે તો બધું ખોટું થાય. અમે લીધે કે હે નહીં નહીં એટલે ભાંગું નાખે આમ તો
કેટલો અવાજ છે તારો? હજી નાખ એક વાર.
હજી થોડુંક તાની નાખ લે, ફેર ગામમાં સંભળાવું છું હવે.
હોય લે
હાલો બધાય જમવા.
જમવા
તો ફેમિલી, હું નિશાળેથી વઈ આવી છું ને મારા માસી અહીંયા બેઠા. કા માસી?
હા હો બેન, અમે જો બેઠા તો હોય ને.
આ ભવ્યા બેન અહીંયા કરે, મારા ભવ્યા બેન ને.
ભવિયા બેન અહીંયા છે. બધાને બધાને જય માતાજી, જય મા મંગલ. ને ત્યાં તમે બેઠા છે નેવડા નેવડા. મોટી બેન કામ કરે છે ને આપણે બેઠા છે.
હમ હમ હા, મારા ભગુબેન જો શું કરો?
શું કરીએ એમ?
હા,
કઢી ખીચડી બનાવવી.
કઢી ખીચડી બનાવી.
હા,
મારા મમ્મી આજ મારી ફેવરેટ કઢી ખીચડી બનાવે છે.
તમે નિશાળેથી આવ્યો કે નહીં ભણીને?
હા હા
તો મેં કીધું દેશી કઢી ખીચડી બનાવી નાખું.
હમ મારા મમ્મી મારી ફેવરેટ કઢી ખીચડી બનાવશે અને મારા મામા ધાબા ઉપર છે ને આપણે જઈએ.
આવો જાનુ બેન, આવી ગયા તો સારું.
હા હા
હવે ધાબા ઉપર બેઠા આપણે, મસ્ત મસ્ત પવન આવે તી.
હમ હમ મારા મામા એ બેઠા છે ને ટાઢો પવન આવે ને એટલે એમ બહુ મજા આવી જાય. કા મામા?
હા, બહુ મજા આવી હો.
ફેમિલી, હું મારા બગીચામાં વહી આવી છે ને મારા બગીચામાં બહુ મસ્તિકાના ફૂલ ઉઘડી ગયા છે. લાલ કલરના ફૂલ છે, મસ્ત મસ્ત ફૂલ ઉઘડી ગયા છે અત્યારે. આ મારી ત્રીજી ગુલાબડી. જો પેલા અમાર ભગુબેન નો વારો, પછી અમાર ધુવીબેન નો વારો. મમ્મી જો અહીંયા ખીચડી મૂકી દીધી, આ બાજુ દાળ. કા મમ્મી?
દાળ નહીં, કઢી છે.
તો મને ભૂલાઈ જાય.
તને ભૂલાય કેમ જાય? ખાવાની જ ખબર પડે ખાલી.
હા, ફેવરિટ હોય ને ગમે એ વસ્તુ તો ભૂલાઈ જાય મને.
હા, ફેવરેટ વસ્તુ એ ન ભૂલવું જોઈએ એમ.
ઠેક, મારું જો ફેવરિટ કઠિન ખીચડી છે.
અત્યારે જો આપણે હવા બેઠા હતી નવરે નવરે, આપણે કંઈ કામ તો અહીં હોય નહીં, એટલે અમારે નવરે નવરે બેઠા જ હોય. અને અહીંયા જો અમારા બેનના ઘરે છે ને, જો કેટલા મસ્ત મસ્ત બધા ઝાડવા છે. જુઓ દારમડી છે, પછી સીતાફળી છે, જો નનકા નનકા દારમી આવી ગયેલા છે કા.
દાયડો. હા,
જો નનકા નનકા દારમ છે, તો આ બધી દારમડી જ છે. અને એક અહીંયા સીતાફળી છે, જુઓ એક અહીંયા સીતાફળી છે.
સીતાફળી.
પછી નીચે આ બધા જો આ બધા રોપા જ છે, જુઓ બધા ફૂલ છે. ને આ છે જો આ નાગરવેલના પાંદડાનો વેલ છે કા,
હા,
એ નાગરવેલ છે. પછી અહીંયા પાછું ગુલાબ છે, આમ બધે કેટલા બધા ગુલાબ છે. પછી આ દારમડી છે, પછી જો આ ધનવેલ છે. હું કે સાનું
આ બાજુ ગુલાબ છે,
એ બાજુ ગુલાબ છે એમ ને. અમારા આશુબેનના ઘરે તો બહુ રોપડા હોય. અમારે જાય સીતાફળી ને જો આ ગુલાબ ને ગુલાબ ને એવું આવી ગયેલું છે.
આ બાજુ ગુલાબી હોતે ફૂલ છે.
ગુલાબ ને એવું ઘણા આવે, જો કેટલા મસ્ત મસ્ત ગુલાબ આવે છે. જો આ ગુલાબી ગુલાબ છે, પછી આ બધા લાલ છે. મારા આશુબેનના ઘરે તો લાલ રોપાય છે ને લાલ ફૂલ ઝરે છે, પણ અમારા ઘરે તો કાંઈ થાય નહીં, એટલા માટે કાંઈ હોય નહીં.
તો ફેમિલી અત્યારે સરસ મજાના બપોર થઈ ગયા છે ને અમે અંદર બેસી ગયા છે બપોર કરવા. ને મારી ફેવરિટ કઢી ખીચડી બની ગઈ છે. આ આથણા છે કેરીના, આ ડુંગળી છે, છાશ, રોટલો. મામા બપોર કરવા બેસી ગયા ને તારે?
હમ બપોર કરવા બેસી ગયા તો ને
હા હા, મારી પેલા ઉતાર રાખશે, ખાવા માંડ્યા તા તો
ભૂખ તો લાગે જ ને તમને થોડું ભૂખ લાગે, અમને ન લાગે?
તો હા, અમને લાગે,
હા તો પછી તમને લાગે.
તમને એકને થોડી લાગે.
હા તો ખાવા માંડો હાલો, ને અમે ખાઈ દઉં પાછું બધું.
ખાવું જ છે આ ઘડીએ.
હા તો હાલો.
હમ મારા મમ્મી જો ઓલા પણ ખાવા હોતે ને મીડા મામા ને ઘરે
હું મારા મામાને તો ખાવાનું જ હતું.
બનાવી મારી હાટું, મેં ન ખાધું, તમે ખાવા માંડ્યા.
બસ
તમારું તો ખાલી નામ ચડાવવાનું હતું, પણ અમારે ખાવાનું ન હોય.
હા
તમારે એકને જ ખાવાનું હોય
હા,
એવું થોડું હાલે છે.
મારી ને ગુડી હાટું તમે એને બનાવી.
સોની આપણે ખાવી પડે કે નહીં?
ખાવી તો પડે જ ને.
ખાવી પડે એમ હોય.
હમ એમાં તો ને ના અમે તો નહીં હોય કે કહેવાનું હોય કે હાટું બનાવ્યું એમ,
હા એમ
હમ
ખાવાનું બધું હોય.
ખાવાનું બધાને
તમારે ન ખાવું હવે?
એને
કેમ?
મેં ખાવા બે હતા.
એ આ તો છે ભૂખડી ની. આ ચાર પાંચ ફેરો ખાઈ લીધો. જો પાછી આવી જો
આ તો આ તો એ તો ખાવા બેસી જાવ હવે હું.
તોય પાછી ખાવા બેઠી એમ. બે ફેરો અહીંયા ખાઈ લીધું, બે ફેરો ઓલા ઘેરે ખાઈને આવીને આ પાંચમી ફેરો અહીંયા ખાવા બેઠી પાછી.
હા, હે
કેટલી ફેરો ખાઈ એનું કઈ નક્કી નહીં,
હા, બહુ ભૂખ લાગે મને.
હા, કઈ કઢી ખીચડી તમારા હાટું ને બનાવી?
નક્કી નહીં.
તમારે હાટું બનાવી, અમારે ઘર છે એટલે મારે જ ખાવાનું છે.
હા, હે તમારો ઘર છે?
હા,
મારી મમ્મી દેહે તો ખાવો ને કેની.
મારા મમ્મી દે તો તમે ખાવો ને.
આ મારી નણંદ છે પાછી નાની લાડકી. લાડકી નણંદ ને ખવડાવવાનું ન હોય કઈ.
મારા ભાભી બહુ ગોલા છે હો.
બધા બધા કમેન્ટ કરીને કહેજો કે આના ભાભી ગોલા છે કે ડાયા છે, ભાનુના મમ્મી.
કાંઈ ને મમ. હા હા,
ના હું દઉં
તો આપણે સરસ મજાના પેલા બપોર કરી લઈ પછી મળી.
તો ફેમિલી અત્યારે કે સરસ મજાની ચા બની છે.
લે.
હાલો બધા ચા પીવા. જો મસ્ત મજાના કે બની ગયો છે. હવે થોડીક વાર પછી અમે જઈ છેલ્લો ચા પીતા જઈ.
હા
હા ભાઈ ક્યારે આવી પાસે નક્કી નહીં ને.
નહીં નક્કી નહીં. એ તો તમે આટલે આવ્યા તો એમ ઘેરે હતા, નકર તું બે બે ફેરો આવી ગયો, ત્રણ ફેરો આવી ગયો, હું ઘેરે જ નહોતી.
બસ બસ બસ.
હા ઘેર જ નહોતા, એ હાચી વાત.
ઘેરે નહોતી તો એમને છોકરા મૂકીને વી હતા ને વી આવા.
હમ એવું છે. તો હાલો હવે બધા ચા પીવા.
હા ત્યાં આવો.
થોડીક વાર પછી ભાઈ નીકળી જાય આપણે ઘર જવા માટે. હવે પછી પાછા ક્યારે આવશું ને એનું ક્યાંય નક્કી નહીં. આપણે ફ્રી થઈ પછી પાછા આવશું અહીંયા આટો મારવા.
હા તો માઠામાં આવશે તેડવા શાંતિ મામા.
કોણ? હા એમ તો ઠેક.
હા તો માઠમ કરવા.
હા હાથે માઠમ કરવા હમણાં નજીક આવે છે ને.
હા હા આમ બધા હવે એક ગાડીમાં હામી નહીં, એટલે તમારે એક ભાઈને તો આવવું જ પડે.
હમ એમ તો હવે એક
હા
એક
ફોર વ્હીલ લઈ લેવી હે.
હે તમે તમે લઈ લે તમે
હા ઈકો લઈ લ્યો કે ફોર વ્હીલ લઈ લ્યો
અમારે તો શું કરવી?
તો
કા ટેમ્પો લઈ લેજે કા.
હા <laughs> ટેમ્પો લેવાય કઈ?
બસ ટેમ્પો લેવો છે લે. હા હા.
મારા પટેલ ને કે કરે મારા પટેલ માં બેસી જવાની.
એને ટેમ્પો આવડે તે ટેમ્પો લઈ લેવાય.
હા ઠીક, એવું છે.
હા.
હા ભાઈ એવું છે. હાલો ભાઈ સા પી લે ને કે સા ઠરી જાય. ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે ઘરે અને એક કલાકનો રસ્તો થાય છે અમારે અહીંથી બોરડી સુધી. એક કલાકમાં કે આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને હવે છે કે આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ છીએ. આશા રાખીએ તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કેમ કે હજી થોડુંક નાનું એવું કામ આવી ગયું છે કે તો એ કામ પૂરું કરવા જવું છે, એટલા માટે કે આપણે બહારનો બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ. આશા રાખીએ તમને ગમ્યો તો છે, ગમ્યો તો યાર લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.